તો દરેકને મારા ઓમ નમો નારાયણ. મારા નવા વિડીયોમાં બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજ ઘાસચારો લેતા હતા અને પાછા ખેતરમાંથી આ નવા મિત્ર મળી ગયા છે. જો કે ઘણું બધું પાકને નુકસાન કરવામાં આમનો મોટો સિંહ ફાળો હોય છે. પણ હવે ભાઈ, આ તો કુદરતી વાતાવરણ છે ને ભગવાનની ધરતી છે. ભગવાને દરેક જીવને પોતાની રીતે જીવવાનો અધિકાર આપેલો છે, તો આપણે કોઈને પણ નુકસાન પહોંચાડાય નહીં. અને આનું નામ તમને ખબર હોય તો કમેન્ટમાં જરૂર જણાવજો. અને ખેતરમાં કોઈ પણ ખેડૂત કામ કરતા હોય કે કોઈ પણ મિત્રો કામ કરતા હોય તો કોઈ પણ જીવજંતુની પરખ થયા વગર ક્યારેય એને ફટાક લઈને હાથમાં પકડી લેવું નહીં. કદાચ કોઈ ઝેરી જનાવર હોય કે કોઈ એવો જીવ હોય તો તમને ઇન્ફેક્શન અને એની સાઈડ ઇફેક્ટ થઈ શકે છે. તો આવા જ કુદરતી એટમોસ્ફિયર, કુદરતી વાતાવરણને લગતા વીડિયો જોવા માટે મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.